ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પુજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટના અઢાર વિદ્યાર્થીઓમાંથી પરસાણા હિત નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર સાથે સમગ્ર બોર્ડમાં ચોથો, રામાણી હિતાંશી નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર સાથે સમગ્ર બોર્ડમાં પાંચમો, સોલંકી ભક્તિ નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર સાથે સમગ્ર બોર્ડમાં નવમો ક્રમાંક, વસાણી મિશાલ અને ડોબરિયા મહેક નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી પીઆર સાથે સમગ્ર બોર્ડમાં અગિયારમો ક્રમાંક મેળવી ડંકો વગાડ્યો. તેમજ ધોરણ દસના બધા જ વિદ્યાર્થીઓએ એ વન મેળવી ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ અંગે વધુ માહિતી Abtak Mediaની મુલાકાતે આવેલા પુજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટના સભ્યોએ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ ભાવેન ભટ્ટ. હું શ્રી પુજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટમાં વહીવટી અધિકારી તરીકે વર્ક કરું છું. Shri Pujit Rupani memorial trust last twenty six યર્સથી જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ ચલાવે છે. એ પ્રોજેક્ટનો હેતુ આર્થિક રીતે જે ચિંતિત પરિવાર છે, પછાત પરિવાર છે અને ભણવામાં ખૂબ જ હોશિયાર બાળકો છે, એમના માટે આ પ્રોજેક્ટ ચલાવે છે. ધોરણ સાતની જે બાળકો ભણતા હોય અને છ માસિકની એક્ઝામમાં પંચ્યાસી ટકા કે તેથી વધુ માર્ક આવ્યા હોય તો એ બાળકો આ પ્રોજેક્ટમાં પ્રવેશ પરીક્ષા માટે એપ્લાય થતા હોય છે. એ બાળકોની પ્રવેશ પરીક્ષા લઈ મેરિટમાં આવેલ બાળકો અને ખરેખર એ આર્થિક રીતે જરૂરિયાતમંદ છે એના માપદંડ મુજબ જો બાળક સિલેક્ટ થાય તો ધોરણ આઠથી લઈ અને ધોરણ બાર સુધી બાળકોને જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ અંતર્ગત ભણાવવામાં આવે છે. આ ટ્રસ્ટ છેલ્લા મેં કીધું એમ છવ્વીસ વર્ષથી વર્ક કરે છે, જેમાં સવારે સિલેક્ટ થયેલ બાળકોને ધોરણ આઠ, નવ, દસ, અગિયાર, બાર સુધી અમે એજ્યુકેશન, મેડિકલ, એનો યુનિફોર્મનો ટોટલી ખર્ચો અમે ટ્રસ્ટ ભોગવે છે. ઇવન ધોરણ આઠ, નવ, દસ માટે ટ્રસ્ટના મેઇન મથક ઉપર ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સમાજ એ ચારેય સબ્જેક્ટના પર્સનલ કોચિંગ આપવામાં આવે છે. એટલે આઠથી દસમાં પૂરતું ઘડતર કરી અને અગિયાર બારમામાં સારામાં સારા પર્સન્ટેજ જે આજે આપણે રિઝલ્ટ જોઈ રહ્યા છે એ લાવે દસમા ધોરણમાં, તો તેઓને સાયન્સ, કોમર્સ જેમાં આગળ વધવું હોય એ બાળકોને એ માટે સક્ષમ કરવામાં આવે છે. આજની વાત કરીએ તો ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું છે. અમને ખૂબ આનંદ છે કે અમારા અઢારે અઢાર બાળકો સો ટકા રિઝલ્ટથી તો પાસ થયા છે, પરંતુ તેઓ બધાએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સહર્ષ ખુશાલી તો એ છે કે એમાંથી પાંચ બાળકો તો બોર્ડમાં આવ્યા છે. બોર્ડમાં ચોથો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, પાંચમો ક્રમાંક, નવમો ક્રમાંક અને અગિયારમા ક્રમાંક ઉપર બે બાળકો ઉત્તીર્ણ થયા છે. આમ અમારું હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે. આ રિઝલ્ટની સમીક્ષામાં આજે રિઝલ્ટ આવ્યું છે તો અમારા ટ્રસ્ટના ચેરમેન આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, ટ્રસ્ટી અમારા અંજલિબેન રૂપાણી, ડૉક્ટર મેહુલભાઈ, મહેશભાઈ ભટ્ટ તથા અમિનેશભાઈ રૂપાણી, સર્વે અમારી કમિટી, જ્ઞાન પ્રબોધિની જે અમારી કમિટી છે, બધાએ શુભેચ્છાઓ પાઠવી છે અને બાળકોને ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી છે.
મારું નામ પરસાણા છે. હું ધોરણ આઠથી અને ધોરણ બાર સુધી આ આ જ્ઞાન પ્રબોધિની ટ્રસ્ટમાં હતો અને અત્યારે દસમા ધોરણનું રિઝલ્ટ આવ્યું છે, જેમાં મારે બોર્ડમાં ચોથો ક્રમાંક છે અને નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર છે.
અને બોર્ડ મને કોઈ પણ મેડિકલ ઇસ્યુ હોય તો પણ એને સેવા મેળવી શકું છું. હું બોર્ડની પરીક્ષા દરમિયાન કોઈ ડિફિકલ્ટ સબ્જેક્ટ હોય તો તેમાં ચારથી પાંચ કલાકનું અને કોઈ ઇઝી સબ્જેક્ટ એમાં ત્રણથી ચાર કલાકનું રિવિઝન.
મારું નામ રામાણી હિતાંશી છે. હું આજે ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર સાથે બોર્ડમાં પાંચમો ક્રમાંક મેં પ્રાપ્ત કર્યો છે. હું જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટમાં ધોરણ આઠથી ધોરણ બાર લગી હું સિલેક્ટ થઈ છું, જેમાં ટ્રસ્ટ તરફથી અમને મેડિકલ કોઈ સેવાઓ, ભણવા ગણવાની કોઈ પણ વસ્તુ અમને પ્રાપ્ત કરાવે છે, તેમજ સારી સ્કૂલમાં અભ્યાસ કરવા માટે અમને પ્રવેશ મેળવવામાં આવે છે. મારે કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગમાં પ્રવેશ મેળવવો છે અને આઈઆઈટીમાં એડમિશન લેવું છે. હું બોર્ડની પરીક્ષા દરમિયાન પાંચથી છ કલાક દરરોજનું વાંચન કરતી હતી.